જય હિન્દ દોસ્તો.
એટલે મારા બેટા હેડા ક્યાં ઊભા હાટું ના તો જબર ઊભા હેડા હેડા સીઝન હારી હો મારી બેટે. હેડો એમ કઈ આતા શું કરે હવે એવો ને એવો છે કે લેડીસો રહેતો હશે તો કેવો સુધર્યો કે નહીં હવે શીખર એ પોકા તાર ખબર પડે. પેલા તો ગતું હોય આવવાનો જીવે નતો થાતો, હવે તો થોડું સારું છે આમ તો સુધર્યો એવું લાગે. આઢો
અરે આવતારો આવતારો આવતારો, રામ રામ, શાંતિ.
શાંતિ.
અને ચાહે બાર બારું બાર બારું વાર આયા છો?
એટલે આ તો કો ઓટો મારી આવો હાટું કોઈ કેટલા વર્ષો વીતી ગયા કુ.
એટલે બેહો બેહો, શાંતિ છે?
હવ
શું કરે અમારે હાળે બધે સુખ શાંતિ?
તાર હાલ દઈ રહ્યો ઘરી
રોવાના દાતરા જ હશે પેલા ને.
હોય.
આ મોય આ જો આ બકા તાકો આ રૂની વરાશીને બેઠો છું.
ના ના રેડી.
છોકરો છોકરો પરણાવવાનો છે ને, અને મારો રૂ છે થોડું અને પૈસા થાય છે વધારે.
હા હા
હવે એમ કેમ કરવાનું કોહાડો?
એવું છે એમ.
હવે શાંતિ બેહો તમે, હું પાણી પી લઉં અને પાણી પાણી પાવું પડું.
હવ પણ લાડો
હો લ્યો વીએમાં ખો ને શાંતિથી પાણી પીઓ, થાચા છો.
હોય થાચે હેડી હેડી
ઘરામાં જતા કે નહીં?
તારે કોઈ આ ઘરામાં જા નહીં કોઈ મુકો હાટું ક્ષેત્રે હોય છે એટલે ક્ષેત્રે ઓટો મારી આવો
એવું તમારે હાલે બધા કરીએ તો હોય.
એવું હતું એમ તો હું તો ક્ષેત્રે પોતે વજા હોય એટલે આપણે મુકો એ ઓટો મારી હેડે ના પડે.
તમારે મારે તો ક્ષેત્રમાં કામ હોય, ક્ષેત્રમાં જ રહું ને, ઘરે ઘરે શું કરું કહો? હે,
એ વાત સાચી.
અને અમારે એક ઓલો ભાઈ મોટો થઈ જાય, આ કામ કરે ક્ષેત્રમાં ક્ષેત્રમાં હોય છે.
લો
હારો હવે શાંતિ છે ને બીજી તો કહો.
બીજી શાંતિ છે, આ સીઝન સારી છે.
હોય સીઝન આવે ભગવાનના પ્રતાપે હારથી છે બરોબર, અને રાગે રાગે હેડ્યું જાય છે.
હમ
શું કરે કહો?
એ વાત સાચી.
હે, અરે બધે મોંઘવારી તો હવે તારે જેમ જેમ કરે કહો હેડો.
હા કાંઈક સુધર્યા એવું લાગે મને તમે હોય.
હે, સુધરે કાંઈ નહીં, આ સીઝન સુધરેલ છે.
હા
મો તો કાંઈ સુધરે નથી ભાઈ.
એવું છે એમ? હજી એવા ને એવા છો?
હો આ સીઝન સુધરેલ છે.
પણ તમે સુધર્યા તાર સીઝન સુધર્યા છે ને એમને એમ તો સીઝન ના સુધરે ને.
એ થોડા ઘણી મહેનત કરો છો, ફાવે બે હાથેથી ફાવે મહેનત કરો.
હા
અને મહેનત કર્યા વગર તો ક્યાં છે ક્યાંય?
હા તારી કાં નમી તાર.
સારું તો શાંતિ છે ભાઈ? આઢું શાંતિ છે ને?
હા હા હવ
બરાબર, રેડી રેડી. આડો તો ઘરા હા આમાં તા
એટલે ઘરામાં આ તડકા નતા જાય,
તો
આ તડકો પર ઘરામાં ટાઢો પર થાય એટલે જા.
આ વેવો તાર ખાવો છે એમ ઘડીક.
હા હવે વાયર્યો હારો એમ લેબડાનો.
બરાબર. આમ તો તમે થાચી બાચી રહ્યા છો ને એટલે.
તો સંપો ચીમ કાજો સંપો?
એટલે સંપો તો આ રૂ વેણ તો આ રૂ વેણ બધું સંપાનું ભેગું છે. એટલે સંપા, એટલે આય આય આય,
એ આયો.
એટલે એ ચેક બોલેલો છે યાર જો.
એટલે આ રૂચું વેણ આ તો આ ઠેલા ઠેલા ભરી લાવે લ્યા.
એટલે આ તો એને પૂછો કેવી મહેનત કરે છે, પૂછો તમે.
આ જો આ રૂ ચેટલું ભેગું કર્યું.
હા ખરા તડકાનો.
હા બે, હા બે બે થાચો છે થાચો.
બેસ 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 ઓય બેસ.
હા આ તો ખરા તડકાનો ઓહો કેવો મથે છે તમે જોયો.
તડકો નહીં લાગતો
પણ ઓન લગન પેઢી રહ્યા છે, શું કરવાનું?
એવું છે એમ?
તાર પછી રૂ ના વેણું તો પછી માર લગન ના કરાય.
ના ના
તાર ઓણ તો ચેટલો મથ્યો, આ તો ચેટલું રૂ ભેગું કર્યું છે મેં ઓણ.
પાણી જ લેવું હે.
હવ
હવે મેળ પડશે તો એમ એમ જામ અહીંયા વાટમાં પડી છે લાકડાની ઘડી આલી છે હરી. હે આ વાટમાં પડી છે તો લાકડાની ઘડી રેટલા આયા એટલા પાણી છે પરા પાણી છે પરા.
એ વાત તો હાચી. હા
હે પાણી છે પરા આ વાટમાં પડી લાકડાની ઘડી આલી છે હરી.
હા
તારે ભલા આદમી એટલે મતો કરે પણ એમ વ્યવહારિક કહેવાય, આ મહેમાનને એમ એમ ના બોલાય.
પણ હું આખો દાડો નથી મથતો.
પાણી છે પરા પાણી છે પરા. તારે
તો પરણવું તો પડે ને તાર બાપડા મથે ને આખો દાડો ખરા તડકાનો છોકરો પરણાવવો પડે.
મથે તમે કોઈ બરાબર છે પણ હવે એ તો ભાઈ થાતો થાય ને, થાતો એમ થાય.
હવે વાત થાય થાતું થાય.
હે તારે
હમ થાતું થાય. અરે તમે લગ્નની વાત તો કરે પણ હગું તો કર્યું અમને તો ખબર નહીં.
એટલે એ તો આજે વાત મેં એક ભાઈને પૂછ્યું છે, આમ તો નક્કી જેવું જ છે પણ આજે હવે કર્યું નહીં, પણ નક્કી જેવું લાગે છે મને એવું.
હા હા નક્કી જેવું ફાઇનલ હે?
હવે નક્કી જેવું છે, એ ફાઇનલ તો કહેવાય નહીં.
એ નક્કી જેવું એટલે આમ ફાઇનલ હોય તો આમ કોક કહેવાય તો પછી એમ.
આ એવું ચાલુ છે, વાત વાત વધી નહીં હવે.
હમ
હે ઓલા ભાઈ આવવાના હતા, હવાનું કીન જતા કે હું આવરો છું, પણ હમણાં મને મોડા વહેલા આયા કાયા આવી એમ તો.
એવું એમ?
હવે મારા કન બે ત્રણ આટા મારે જ રોજ પોતી તો એમ તો.
ઓહો હો હો, વાતના
આ એ જ નહીં.
આ તો
વિયા વાતના વિયાળું તલાના હોગરા કરો રાતો એમ.
રામ રામ.
એટલે આ હોય હોય અમારા આઢુની આયા હતા, વાતો કરતા હતા પછી.
ઓય ઓય, રામ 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 રામ. હે આ ભોંય સોટો હવે બધાની જગ્યા નથી અહીંયા, ઓય આવતા રહો.
આ મારા આઢુની આયા હતા એટલે એટલે એ આ નેતા વાળો આપણે બધા ભાઈ આ ભાઈ બે હા વળે એક વળે ઉપર ને એક વળે નેસે.
આવો ભાઈ, આવો ભાઈ, હરખા ને હવ ભાઈ હરખા હવે બેહો ના.
આવતા રહો
સાંપા લેશું શોર્ટ ને
બે બે આઢું બે બે આ હોય
આ મહેમાન હાડું છે તમારે ઘણી તાડી ભાડ્યા ભલા આદમી હોય ને તો એમ ક્યાંથી
આ બાર બાર આયા છે, બાર બાર આયા ઊભા છેટે આવતા હતા. તે મને આ ટાકો કર્યો તે હું આ રૂની વરાસીને બેઠો હતો.
હોય તે હવે તો રૂની હર રાખવી પડે ને આ ભાઈને. હવે તમારે અગાઈ કીધું છે, સમાચાર પકડાય છો કે વેતમાં રહેજો, આ દિવાળી પછી વિવાહ કરવાના છે.
એવું છે એમ?
હોય હકું કરવું હોય તો
ના
હગું તો કરવાનું હે ને.
તો કરવાનું હોય તો એ તૈયાર છે તારે.
તૈયાર છે પણ મારો બેટો એટલે પણ મોંઘવારી ને મોંઘવારી કેવી છે
મોંઘવારીનો કોઈ હાથું, મોંઘવારીનો કોઈ હાથું.
હે? અરે મોંઘવારીને આ દોઢ લાખ રૂપિયા ને બે લાખ રૂપિયા તો પછી અમારે કેમ કેમ કરવાનું મારો બેટો?
હવે એ તો મોંઘવારી તો આ તો કોઈ હોભળે એવું જ નથી ને, રાઈટ તો ક્યાં હોભળાય એમ છે કોઈની.
કોઈ દોડા લીધે કોઈ માનશે એ તમે કહેજો તો
ના, સામે વાળા કોઈ ના માને.
કે ભોળો દોડેથી માનો કે તારી મોંઘવારીને ટાણે
આ ગંડુ રાજા ને ગંડુ પડતા છે, મોંઘવારી આ તો નથી જાય એમ, દાડે પાડે વધે જાય એમ છે.
તો અમારે તો મોટો ભલામાં નાના માણસને તો ત્રણ ચાર વીઘા જમીન છે એ વેચીને બીજે ભાગ રાખે તાર મેળ પડે એવો.
હા, એ તો એ જ કરવું પડે તાર, એ જ કરવું પડે.
હે
એક છોકરો પરણાવો ને ત્રણ વીઘા જમીન વેચી અને પછી બીજે ભાગ રાખો તાર તમારે સેટ થાય.
તારા આડો તમે કેમ કેમ કરો છો બધા તારા હે,
જમીન વેચવી પડે તો મારું બેટું એમ તો પૈસા કેટલા હાલવાના સામે?
પૈસા તો હવે આ મોંઘવારી છે, અહીંયા સામે નથી હાલવાના, પણ સોનાર ને કંદોઈ ને મંડપવાળો ને એ બધા છોડો થોડા છોડી દે છે.
એ તો ના છોડે, પણ સામે તો નહીં હાલવાના ને.
અને હવેના છોકરા તો કહે છે કે મારે સ્કોર્પિયો લાવો ને બોલેરો લાવો ને ઓલી વરના લાવો ને, હે એટલે આ બધું સેટ થવું કાઠું હોય છે ગરીબ માણસને.
એ વાત તો હાચી હોય.
હવે તૈયારી કરો પરી તમે.
હવે તૈયારી તો કાંઈક કરવી પડશે ને યાર, આગા પાછું કરીને તાર હવે
જો મારી વાત સાંભળો, અત્યારનો સમય છે મોંઘવારી બહુ વધી ગઈ છે, એટલે માપે માપે કરવું, એટલે ઓલે હોલે સામેવાળાને આપણે સમજાવશે, બરોબર? થોડું માપે રાખજો, ડીજે ના લાવતા ને પાછે ટેટાનું ઓછું કરવું પડું, પાછે ગાડી આપણે હોય ને એવી લઈ રહેવાની.
ગાડો દેશી તેવી મજા નથી એટલે પણ હવે કરો શું કહો હાડો.
હા, હવે બધું છોકરાનું કીધું કરો, એમ જ મોંઘવારી વધે છે, સમજ્યા?
સાચી વાત છે, આ મોંઘવારી જ મારી લાગે છે.
સસ્તી મૂડી ને સિદ્ધપુરની જાત્રા એવું કરવાનું આપણે.
ના, પણ હું ફોર્ચ્યુનર વગર પરણવા જ નથી જવાનો ગતું.
લ્યો કરો વાત.
ફોર્ચ્યુનર તો જોશે જ નહીં.
એટલે ફોર્ચ્યુનર ચાર આ આ આઈને બેઠો તો અરે ટેકો કરે તો એને કાં તો થોડા ઘણો.
અરે માવો ટેકો કરશે થોડો.
આમ શું ટેકો કરો, હાથ ગણા આશા રાખો ભલે, ને તો બસ રામ ભરોસે હે. આવો ખરી ના આવો. અમે તો
લ્યો
એટલે આ અમારે આઢું છે અરે જો.
ઓલું ઠપકારી મારો ને.
આ તો પણ અત્યારે તો બધા પાસે એવી પોઝિશન છે ભલા આદમી,
સાચી વાત છે,
હું શું કહું?
ચી રીતે માણસ પ્રસંગમાં દઈ જ કરે, શું રીતે પ્રસંગમાં દઈ કરે?
હે હું શું કહું, ઓલું આપણે હાઢું ઓલું રહ્યું ને શેતર શેદડા વાળું, એ ઠપકારી મારો, વિવાહ થઈ રહ્યા છે એટીસથી.
હે
પણ એ તો મેં કીધું ને તો અમારે એમ કરવું પડે ભાઈ.
હા તો એમ કરો, છોકરો તો ભણે જ, આ તમારે ભણે જ છે ને, આ ભણેજને પરણાવવો પડશે ને તાર તમારે, એટલે પરણાવી નાખો.
હે ઓય તો મારે એ તો એ પછી ભાગ રાખવા જવું પડશે મારે બીજે ચેક.
ચાલે ચાલે,
પણ આ તો મારે એકલાનો નહીં હાટો, આ બાપડા અમારા જેવા ગરીબ છે ને બધાની વાત છે ને ભાઈ.
બધાને બધાને એવું છે, બધાને એવું
બધાને બધાને એવું હોય,
હે
છે, બધાને એવું છે.
બધાને બધાને એવું હોય, તારી ભાગ રાખે અને વિવાહ કરે બાવણા, જમીન તો વેચી
હે
ભાઈ ભાઈ અને વેપારી તો હાલતાય મારે લેતાય મારે, બે વાળાનું છે.
મારે છે. હવ
સાચી વાત છે.
હે
અત્યારે પરિસ્થિતિ લેખી હોય.
અત્યારે જો વિવો થાય એમ નથી. દસ લાખે તો અત્યારે હાલ હુનો ચોધી આપણે લઈને ત્યાં દસ લાખનો તાર તો સામે વાળો વ્યક્તિ પડલું જ સ્વીકારે કે આ હવે પડલું રેડી આવ્યું, ના કે વેવાણ્યો તો મારી બેટી છૂટા પડલા ઉછેડતી હોય.
અને બાપડા આપણા જેવો
અને અમુક એક વસ્તુ ના લઈ જાય તો પાછી લેવા મેં કહે કે આ વસ્તુ ગમે લાવેલો ને ફેરા નહીં ફરવા જવું.
હા, એ ખરેખર પણ ખોટું છે હો.
ભાઈ
એ ખોટું છે, ખોટું.
જે આપણે વેવાઈને જોઈને વાર્યો હોય ને પછી પાછું મિલાય તો એની આબરૂ જાય ને આપણી આબરૂ જાય,
હા હમ
એટલે સાચી વાત, સાચી વાત,
બે ની આબરૂ જાય કે ના જાય?
આબરૂ જાય ને,
એટલે સાચી વાત, સાચી વાત,
એ તો ભલા તો બે નથી ગણાતા ને
સાચી વાત,
પણ ખબર ક્યાં પડે.
કે ભાઈ ચેવો વેવાઈ વાર્યો તો આ હવે અત્યારે હાલ ડખા કરે નથી.
હમ
હે ઘરે જે લઈને આવ્યો એ સ્વીકાર લેવું પડે.
સાચી વાત, સાચી વાત.
પણ એવી ક્યાં ખબર.
અને સોની.
મને ટકોર કરો રાય
ખબર પડે હે, એ ખબર પડે હે વસ્તીને તારી?
નથી પડતી, તારે જ દુખી છે ને,
હા, તારે દુખી છે, વાત હાચી તમારી.
સમજ્યા? એટલે આ આ ના કરવું જોઈએ.
હા, એ તમારે કેવી વાત બરાબર છે. અને મહેનત કરી કાં ઘાઘા પાછું કરીને હવે કરશે ભરવું તાર તેમ કરા.
કરો પરું તો
હે
ઘણો ખર્ચો કરાય જ ના,
કરી નાખો, ના ખર્ચા ખોટા ખર્ચા ના કરો રાય,
હા
ખોટા ખર્ચા ના કરાય. આ ડીજે બી ના ગાડીઓ ને એવું ના લવાય. ડીજે લાવો એટલે પછી ઓલા દારૂડિયા પી પીને રમે એટલે ઝઘડા થાય, પ્રસંગ બગડે, આબરૂ જાય નોખી તારે.
ના લવાય, ઝઘડા ખોટો પ્રસંગ બગડે, નોખી નોખી વળી
સાચી વાત. આમ તો વાળા બગાડા વાળા બીજા આવે, ઘરધણી તો ના બગાડે પણ બીજા બગાડે ભેગા આવે તો પછી.
હા હા, બીજા બગાડે
થાય થાય એ બધું ડખા થાય પછી એમાં
હે બરાબર. આ ડીજે ડીજે હોય તો ડખા થાય બધું,
એટલે એ બધું ના શોભે. હમ
હોય.
એવું કશું નહીં રાખા.
ડીજેની સિસ્ટમ કાઢી નાખવાની.
કાઢી નાખો, આપણે તો લઈ જ નહીં જવાનું.
હા, ગતું નહીં.
આપણે ચાર જણા છે ને, જો મારે તો એક છોકરો પરણ્યો તો મેં ડીજે નથી વગડાયું.
હમ
તમારે આને આ ભણાના વિવાહ કરવાના, મહેરબાની કરી ઘરે ડીજે ના લાવતા, દોનમાં ના લઈ જતા ભલા આદમી.
ડીજે વાળી વાત જ નહીં.
એટલે પૈસા ઓછા થાય ને ભાઈ.
હે, પૈસા ઓછા થાય ને પ્રસંગે સુધરે ને.
હમ ગાડી સસ્તી લઈ જવાની
હા
હા, ગાડી માપની તો તું તો કે ભાઈ જો આ તારે સમય પ્રમાણે જોતા આપણે જે માં આ તારે મોમો થાય જે લઈ આલે એ રહ્યું તારે હરવેલા કરવાનું હોય પછી
આપણે તો. હા હા,
તો દેશી ઢોલ માથ હું ના પરણવા દઉં ગતુંય.
તો દેશી ઢોલ ચાલે લ્યા ભલા આદમી.
અલા એ
માર
આ ઢોલવાળો મૂકો, ઢોલવાળાને ના લાવવાનો શું વળી?
હા
હે
દેશી ઢોલનું કામ નહીં, એમને પૈણી આવ્યો
પણ ઢોલ વગર
હા,
પરો તું તો.
તો ભાઈ મજા ના આવે. ઢોલી ઢોલ.
ના ના, પણ કદાચ એ મોંઘો હોય તો ના લવરાય,
બે ઢોલ લઈ જશે, એક નહીં બે ઢોલ, ડીજે ના ત્રણ ઢોલ લાવશે આપણે
ઢોલ ના મજા આવે, મારે ડીજે જ જોઈ.
ડીજે ના ચાલે ભાઈ,
તો પૈણી આવજો
હે
દેશી ઢોલ બરોબર છે આપણે,
પરો.
આપણે દેશી જેવી મજા નહીં, સમજે ને?
મજા નહીં બસ
આપણે દેશા ગામડિયા છે ને, દેશી ગામડિયામાં દેશી જ હોય ભાઈ.
હા હા
ઢોલ ચાલે.
હોય આપણે વિદેશી ના ચાલે તારે
હા
તો માર ભાઈબંધ એમ કહે છે કે ચમ તે ડીજે ના લાવ્યું તો?
તો.
તો તાર ભાઈબંધને કહે તું લઈને આવ્યો તો રે ડીજે
હા
હા, તાર ભાઈબંધ એમ કે તને ઘણો ઉધમ થતો કે તું લઈને આવતો
મગાઈ લેવાનું, તાર ભાઈબંધને કહેવાનું.
આ તો માજી માજી છેડા ખેંચવાના છે, છેડા ખેંચી ખેંચી.
રે.
તાર ભાઈ એ કહેતા હોય કે તમે આજનો દાડો લાવો રૂ ડીજે તમારા તરફથી.
એટલે આ તને
હે
હા
દેખાતું નહીં કે આપણે ખેતર વેચીને લગ્ન કરવા તો તું ડીજે ની વાળા રહે?
પણ એ તો એમ કહેતા હતા કે અમે તો કે હાઠા નાચ છે કે ડીજે માં તાર વિવમ કે ડીજે લાવશે એટલે કે
પૈસાનો કે ટેકો કરો તો ડીજે ની ગાડી નાડી લાવશો.
આ તે એમને નાચજે તું તાર તને ઓય તો અત્યારથી નાચવાનું ચાલુ થઈ ગયું છે તમારે તો નહીં.
હું તા વિચાર કરો, તમે વાતો કરો, હું વિચાર કરું.
હા બોલો.
હે
કાંઈ ને ઓલું વેસી મારા ખેતર સોન જાતું ભમ બોલાવતું.
એટલે પણ ભમ બોલાવતું પછી ખાશો શું?
હા,
બહુ આવીને શું ખાશે પછી?
હા
બહુ કહે છે પછી
પેલા તો બહુ લાવો ને એને ખાવાનું વિચારો કે ત્રણ વીઘા ઘરે છે એટીથી એને બેઠા બેઠા મજા કરશો.
એટલે ઓલા ગંઢેની કહેવત ભાઈ હાથી નથી આ કે ભાણીએ ભાગને જમાઈએ લાગને આ તો આ એવું નથી બોલતો.
હે હા, એવું છે એવું છે, સાચી વાત છે, એવી એવી વાત
હે
પછી ને બહુ તો કહે છે કે
કરી.
હે
ઘરે ખાવા દોણા નહીં કે ડીજે લઈને પૈણવા આવ્યા હતા.
હા, અને ઓલે ગોણો ગાય તો એવું થાય છે કે ઘરમાં નથી ઘંટી
હા હા હા, એવું થાય પછી.
હમ
ને એને દળવા નથી બંટી.
હા,
હમ હાથી હેડો તો અમારા આડુને તો લઈ જાઓ ઘરે આમાં, તમે હેડો તો પછી તો.
હે હું તો હવે જઉં રહું, મારે મોડું થાય છે અને એને લઈ દો.
હા
હેડો હેડો, ચા બા પીને આવ્યો પછી આપણે શાંતિથી આપણે હેડે આવશું. તમે એમ કઈ આવ્યો ને હું એમાં ઘરમાં જઈશ.
હેડો તો આ ક્ષેત્રમાં તો કાંઈ મજા આવશે ને, ત્યાં ક્ષેત્રમાં હું તમારી શું સેવા કરી
હેડો, હા હેડો ઘરે.
પણ તમે તમે હવે તમારી સગવડ પ્રમાણે કરજો, આ છોકરાને લીધે લીધે ના કરતા.
કહું? કાંઈ નહીં.
હા, ના ના,
વધારાનું ના કરતા ખર્ચો હો.
ના થાય, ના થાય, વધારાનું ના થાય.
વધારાનું તો કાંઈ નહીં. આ મારી તો આઠ આ ભલામણ હશે એમ હેડે હશે.
હા, ના થાય.
બસ આ કોક કે નહીં મોનું ગોડું, અત્યારનો સમય છે એ પ્રમાણે રહેવું પડે.
હા, સમય છે એ પ્રમાણે રહેવું પડે, સાચી વાત છે.
હે
હા, સમય બહુ
અત્યારે બીજું તો કોણ કોણ વાપરે એમ છે કે ભાઈ ભાવ ઘટાડો કે આપણને તો જુઓ આ હવે તમે કપાસ વેચો છે સાતસો રૂપિયા એને કિલ્લાના લીધા છે ને તમને સાતસો રૂપિયા મણના નહીં હાલે.
સમય બહુ, પણ હવે મારે આમાં શું કરવાનું હવે?
હે એગ્રોવાળાની જ્યાં હશો તારે સાતસો રૂપિયા કિલો હાલ્યું છે તમને, તો
હે, હોય હોય
અને બોગરે શું શું લઈ જવાના આપણે?
અત્યારે મણના. હે
બોગરે શું શું લઈ જવાના?
બોગરા એટલે ઓછા કરો પણ થોડા મોટો કું સામેવાળા સમજે ના તમે સમજો, એના કરતાં તમારે છે ને
ઓછા પણ કેટલા?
બોલ,
છોડીના નામે એ છોડીને પરણવા જતા હોય ને વરલાડો, એના નામે બે લાખ રૂપિયા બેંકમાં મેલી દેવા લગ્ન જાતું એ દાડે.
પણ મોરવી તમે હો, તમારી હમેલન કહો તો અમુક ખબર પડે ને, તમે એમ કહો.
તમે હવે વાત
હા તો હું તો એવું કેવરાઈ ગયું પૂરું હેડો
હા,
તમે વાત કરજો.
કે બોગરાનું રેવા હાલો અને પાંચ લાખ રૂપિયા એ છોડીના ખાતા મેલાવી દો પરા.
બાગરો રહેવા અને ખોટા મોંઘવારીમાં કે તમે મરી જશો અને અમે મરી જાય છે, કે હવે સમજો.
તોય રેડી છે. હા,
હા ભાઈ ભાઈ બે કે પાંચ કે અઢી લાખ રૂપિયા એ બૈલીના ખાતામાં એના નામે મેલાવી દેવાના.
હે તારે એટલે હમણે જો અમને બે વીઘા વેચી મારા તો વેચીને તો મારે વાળે એનું એક જ નહીં.
હા એ પણ આવનારી છોડી શું ખાય એ વેવાઈ ના સમજવું પડે
એટલે બરાબર, હા, વધારે સમજવું પડે, સાચી વાત.
માથે ઓઢીને રોય ને આવનારી.
કે ભાઈ હોય માથે ઓઢીને રોય વળી શું.
હમ,
સાચી વાત છે હો, મારું પહલા.
સારું, તારે હાડો હવે તો ટાઈમ થઈ ગયો છે અને આ મહેમાન વાજે સા તમને દળશે. હાડો ભાઈ, હાડો ભાઈ, હવે તમને સા પાણી કરાવવા અને આ મહેમાન ને બેમાન ને.
સારું હેડો
હેડો,
હેડો
હાર તો તમે સાપ આતા હો ને મોય હોર રાખીને હોયરું રૂ ની.
ઓય હારો,
એવું કરવું હે?
તમ તાર
ઓય રે ઓય રે આય
તેમાં એમ હોર રાખો નહીં
હા, તો રેડી રેડી.
હુઈ જા પ્રો હવે તારે
ઓય
રૂની.
તારે મામાનાથી ઉજાગરા કર્યા તું હુઈ જા, નહીં જાગતા
ઓય.
હા
રહેશે હવે વિવાહ કરે એટલી
અરે
હું બે હું હોર રાખ.
ઘડી.
ત્યાં તો ભોળા આખી ચિંતા જેવું કરાયું પૂરું આગું.
હે અને હવે તમારે ઉજાગરા નહીં ભરાતી.
હે, અરે ઉજાગરા ઉજાગરા મારે તો યાકાશ કરી છે આને તો.
હા હવે તો જેટલા દાડા પરણવાનો થાય પરણમણો થાય છે એટલી ઘડી જાગતું નહીં રહેવું પડે તમારે.
હે તારે હોય
એ તો હુઈ જાય બે ઉઠીને હવે.
હા.
હેડો.
હા.